જિલ્લામાં નવા તાલુકાની રચના માટે આજે મહત્વપૂર્ણ દિવસ રહ્યો છે. શહેરમાં નવરચિત અરેઠ તાલુકાનું વિધિવત શુભારંભ નાણામંત્રી કનુ દેસાઈની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો. નવા અરેઠ તાલુકાની ઘોષણા થવાથી સ્થાનિક લોકોમાં ખુશી અને આનંદનો માહોલ છવાયો હતો. આ નવું અરેઠ તાલુકો માંડવી તાલુકાના તેતાલીસ ગામડાઓને અલગ કરીને બનાવવામાં આવ્યું છે. આજથી આ તાલુકામાં મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય કચેરીઓ કાર્યરત થઈ છે. આ પ્રસંગે હાજર રહ્યા હતા આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, બારડોલી સાંસદ પ્રભુ વસાવા અને ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કુંવરજી હળપતિએ જાહેર મંચ પરથી જણાવ્યું કે નવા તાલુકાના વિરોધીઓ માટે હવે ફક્ત વિરોધ કરવાનો રસ્તો બચ્યો છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ધ્યાને લઈને રાજ્ય સરકારે નવો તાલુકો જાહેર કર્યો છે. અરેઠને તાલુકા તરીકે જાહેરાત કરતા અરેઠ પ્રાથમિક શાળાને નવા અરેઠ તાલુકા મથક તરીકે અપનાવવામાં આવ્યું.
જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો અરેઠ તાલુકાના લોકોનો, એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે. સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો, નવી મામલતદાર ઓફિસ, નવી ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ, આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ હું ખાસ અભિનંદન આપું છું.
સાહેબ, કયું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે?
જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા, માંગરોળને, હવે ડિવિઝન અહીંયા બનશે. હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ જ સબ ડિવિઝન થશે. એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે નહીં.
કરી રહ્યા છે, શું કહેશો?
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.